Welcome back. અમદાવાદની ઉદગમ સ્કૂલને જિલ્લા શિક્ષણ અધિકારીની નોટિસ મળી છે. સ્કૂલમાં ખાનગી કોચિંગ ક્લાસીસની જાહેરાત મામલે નોટિસ અપાઈ છે. ઉદગમ સ્કૂલે કોચિંગ ક્લાસીસની નોટિસ આપી હતી. ગ્રામ્ય ડીઓ શાળાને ખુલાસો કરવા માટે મોકલી હતી નોટિસ. ખુલાસો કરવા માટે ઉદગમ સ્કૂલે સમય માંગ્યો છે. તો ઉદગમ સ્કૂલને ડીઓની નોટિસ મળી છે. ઉદગમ સ્કૂલે કોચિંગ ક્લાસીસની જાહેરાત આપી હતી. ફોનલાઈન પર સંવાદદાતા સપના જોડાઈ ચૂક્યા છે. સપના, ઉદગમ સ્કૂલને ડીઓ તરફથી નોટિસ મળી છે, નોટિસમાં કઈ કઈ બાબતનો ઉલ્લેખ છે?
બિલકુલ મિત્તલ, જે રીતે આખો જે વિવાદ વકર્યો છે એ વિવાદને લઈને જે અમદાવાદ ગ્રામ્ય ડીઓએ આ શાળાને નોટિસ આપવામાં આવી છે અને ખુલાસો માંગવામાં આવ્યો છે કે કઈ રીતે આ પ્રકારની જે જાહેરાત છે એ કરવામાં આવી, કારણ કે જે રીતે આખું જે પોસ્ટર, આખું જે બેનર તૈયાર કરવામાં આવ્યું છે એમાં શાળાના જે યુનિફોર્મના આધારે જે વિદ્યાર્થીઓ છે તેમને રિપ્રેઝેન્ટ કરવામાં આવ્યા છે. તો સમગ્ર મામલે ખુલાસો કરવા માટે જે શાળા છે, જે અમદાવાદ ગ્રામ્ય ડીઓ છે તેમણે શાળાને નોટિસ આપી છે, ખુલાસો માંગ્યો છે કે શાળા તરફથી પણ એ જે ખુલાસો કરવા માટે ડીઓ પાસેથી સમય માંગવામાં આવ્યો છે અને એક સમય પછી તેઓ પ્રોપર આખી જે જાણકારી મેળવીને ડીઓમાં માહિતી આપશે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી છે. મિત્તલ.
બિલકુલ સપના, આભાર માહિતી બદલ.